નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢમાં શ્રી ગિરનાર કમલમ કાર્યાલય ખાતે મહાનગર અધ્યક્ષ ગૌરવભાઈ રૂપારેલિયાના અધ્યક્ષ સ્થાને 79માં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ ઉજવણી પ્રસંગે ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકર, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, દંડક કલ્પેશભાઈ અજવાણી, પુનિતભાઈ શર્મા તેમજ યુવા મોરચાના કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Junagadh શહેરમાં જવાહર રોડ ઉપર આવેલ હાટકેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે જન્માષ્ટમીના પાવન અવસર પર ભગવાન શ્રી કૃષ્ણજીની થીમ પર તેમના જીવનને ચરિતાર્થ કરતા આકર્ષિત ફ્લોટ બનાવી અને તેમનું જીવન ચરિત્ર બતાવવામાં આવે છે. પરંતુ આ વર્ષે વિશેષમાં ઓપરેશન સિંદૂર થીમ બનાવી અને દેશભક્તિ ઉજાગર કરી હતી. Junagadh શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, ગીતાબેન કોટેચા તથા Junagadh મહાનગરપાલિકાના બધા જ પદાધિકારીઓ, આ વિસ્તારના કોર્પોરેટરો તથા યુવક મંડળ સમિતિના તમામ સભ્યો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની મહાઆરતી કરી અને આ ઝાંખી જુનાગઢની ધર્મપ્રેમી જનતા સમક્ષ ખુલ્લી મુકાઈ હતી. ઓપરેશન સિંદૂરની થીમનો આ ફ્લોટ લોક આકર્ષણનો કેન્દ્ર બન્યો હતો. જુનાગઢમાં 21 ઓગસ્ટ ગુરુવારે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પ. જુનાગઢમાં 21 ઓગસ્ટ ગુરુવારે સવારના 10 વાગ્યાથી બપોરના 12:30 દરમિયાન આઝાદ ચોક સ્થિત રેડક્રોસ હોલ ખાતે નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનાના સુપ્રીમો અને જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસના પાવન અવસર પર કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં નિદાન, સારવાર, માર્ગદર્શન તથા ઉપલબ્ધ હશે એ દવાઓ સંપૂર્ણ મફત મળશે. ઉપરકોટ નિહાળનારા પ્રવાસીઓની સંખ્યામાં ગત વર્ષ કરતા આ વર્ષે 1597નો વધારો થયો છે. જુનાગઢના ઐતિહાસિક ઉપરકોટનું આકર્ષણ પ્રતિ વર્ષ વધી રહ્યું છે. ગત વર્ષ સાતમ આઠમ દરમિયાન 4 દિવસમાં ઐતિહાસિક ઉપરકોટને નિહાળવા માટે 13,653 મુલાકાતીઓ આવ્યા હતા, જ્યારે આ વર્ષે 2025માં સાતમ આઠમના 4 દિવસમાં 15,250 પ્રવાસીઓ આવ્યા છે. રિનોવેશન થયા બાદ ઉપરકોટનું આકર્ષણ પ્રતિ વર્ષ વધી રહ્યું છે તેમ સવાણી હેરિટેજ પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર રાજેશ તોતલાણીએ જણાવ્યું હતું.
નમસ્કાર. પ્રવાસીઓને આજે બહુ ખૂબ સરસ એક નવી અનેરી ભેટ મળી છે. જૂનાગઢમાં ઉપરકોટ કિલ્લો છે, એન્ટિકોઇન મ્યુઝિયમ છે, મજેવડી ગેટ, મહાબત મકબરા છે, સરદાર ગેટ ગેલેરી છે. ત્યાં આવનારા જે પ્રવાસીઓ છે એમને સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આજે એક તિરંગો ભેટ કરવામાં આવ્યો છે. આ તિરંગાની ખાસ વાત છે કે આના કાગળની અંદર તુલસીના બીજ છે, તો લોકોને જ્યારે આ ગિફ્ટ કરવામાં આવ્યું એમને બહુ સારું લાગ્યું. આ તિરંગાને વપરાશ કર્યા પછી એને થોડો પલાળીને કુંડામાં નાખવાનું છે, એમાંથી તુલસીનો બીજ નીકળશે. તો લોકોનો પણ અભિપ્રાય બહુ સારો હતો. એમને પણ લાગ્યું કે બહુ સારી પહેલ છે અને અમે લોકો પણ ઘરે જઈને આ તિરંગો વાપરીને પછી આનાથી તુલસીનો બીજ વાવીશું.
સાતમ આઠમના તહેવારને લઈને ગિરનાર પર્વત પર લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ગિરનાર સીડી પર પગ મૂકવાની પણ જગ્યા રહી ન હતી. ભારે ભીડને કારણે કેટલાક યાત્રિકોએ અને ભાવિકોએ ગિરનારની સીડીને બદલે જંગલમાં આડેધડ ચઢાણ કર્યું હતું. ભારે અવ્યવસ્થા સર્જાઈ હોવા છતાં પણ કોર્પોરેશન, વહીવટીતંત્ર કે વન વિભાગના કોઈ અધિકારીઓ વ્યવસ્થા કરવા માટે ડોકાયા પણ ન હતા. સીડી છોડીને જંગલમાં જવાની મનાઈ હોવા છતાં આ હુકમનું પાલન કરાવવા માટે કોઈ અધિકારીઓ ત્યાં હાજર ન હતા. એક અંદાજ મુજબ શુક્ર, શનિ અને રવિ એમ ત્રણેય દિવસ દરરોજ 50,000થી વધુ ભાવિકો ગિરનાર પર ચડ્યા હતા. વિસાવદરના મહિલા પીએસઆઈ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ કરનાર આમ આદમી પાર્ટીના 5 સમર્થકોને જુનાગઢ એલસીબીએ ઝડપી લીધા છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગ્રામજનો સાથે વિસાવદર પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા હતા કે લોકોને રાશનનું અનાજ ઓછું મળે છે. રજૂઆત દરમિયાન મહિલા PSI SN Sonara, PI MN Katariya અને મામલતદાર ઉપસ્થિત હતા. તે દરમિયાન કોઈએ વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો. આ વિડીયોમાં આમ આદમી પાર્ટીના 5 સમર્થકોએ વિસાવદર મહિલા પીએસઆઈ એસએન સોનારા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેથી SOG PI RB Gadhvi, LCB PI જે જે પટેલ અને ટીમે આમ આદમી પાર્ટીના પાંચેય સમર્થકોને ઝડપી લઈ અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
તેવો જ એક બનાવ વિસાવદરમાં થોડા દિવસ પહેલા મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વિડીયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. જે ગુનામાં કેટલાક 6 આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા જેઓને જૂનાગઢના વિસાવદર ગામેથી પકડી પાડવામાં આવેલી છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જૂનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
દેશમાં ગુમ થયેલા હજારો બાળકોને તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આધાર કાર્ડ મહત્વની ભૂમિકા નિભાવવા જઈ રહ્યું છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ગુમ થયેલા બાળકનું આધાર કાર્ડ બનાવવાની સૂચના જાહેર કરી છે. જો આ બાળકના પરિવારે પહેલા તેનું આધાર કાર્ડ બનાવ્યું છે, તો પછી તરત જ તેની ઓળખ થઈ જશે અને તેને પરિવાર સાથે પરિચય કરાવી શકાશે. સાથે જ જો તેને બનાવવામાં નહીં આવે તો સરકાર તેનું આધાર કાર્ડ બનાવશે, જેથી તેને યોજનાઓનો લાભ મળી શકે. ઘણી વખત બાળકો ઘરેથી ભાગી જાય છે ત્યારે તેઓ પોતાના પરિવાર વિશે માહિતી આપતા હોતા નથી. આવી સ્થિતિમાં મંત્રાલયે સૂચના આપી છે કે બાળકનું આધાર કાર્ડ શેલ્ટર હોમ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તૈયાર કરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શન અને પૂજન કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના આંગણવાડીના નાના ભૂલકાઓ માટેના લાડુ પોષણ પ્રસાદ વિતરણનો શુભારંભ પણ કરાવ્યો હતો. વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીએ પોષણ ભી પઢાઈ ભીનો મંત્ર આપીને ભૂલકાઓના અભ્યાસ સાથે પોષણની પણ ચિંતા કરી છે. આપવામાં આવનારા લાડુના પેકિંગ માટે સોમનાથ ટ્રસ્ટે માનવ હસ્તક્ષેપ વિનાનું ઓટોમેટિક પેકેજિંગ મશીન વિકસાવ્યું છે. આ મશીનના ઉપયોગથી એરટાઇટ રીતે અને સંપૂર્ણ સ્વચ્છતા સાથે લાડુ પેક કરવામાં આવે છે. એટલું જ નહીં, પર્યાવરણ જાળવણીના વડાપ્રધાનના સંકલ્પને અનુરૂપ આ લાડુના પેકિંગમાં બાયોડિગ્રેડેબલ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવેલો છે. સોમનાથ દાદાના પોષણ પ્રસાદનું વિતરણ આગામી એક વર્ષ સુધી અવિરત કરવાનું આયોજન પણ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.